નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા અને આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. સામાન્ય રીતે શિયાળાની સિઝનમાં લીલા શાકભાજી ખાવાના શોખીન ગુજરાતીઓ માટે હાલ શાક માર્કેટમાં ભાવ સામાન્ય જોવા મળી રહ્યા છે. હાલમાં થયેલી ટ્રક ડ્રાઈવરોની હડતાલની અસર શાકના ભાવ પર જોવા મળી હતી, પરંતુ ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યાં બીજી તરફ હવામાન વિભાગે માવઠાની પણ આગાહી કરી નાખી છે. ત્યારે આવો જોઈએ કે વડોદરામાં અલગ અલગ માર્કેટમાં શાકના ભાવમાં શું તફાવત જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ શહેરની મોટી શાક માર્કેટ ખંડેરાવ માર્કેટની જો આપણે વાત કરીએ તો સામાન્ય રીતે અહીંયા જથ્થાબંધ શાકભાજી આવતો હોવાથી સસ્તા ભાવે મળતું હોય છે, પરંતુ ટ્રક ડ્રાઈવરોની હડતાલની અસર અહીંયા પણ જોવા મળી છે. લોકોનું કહેવું છે કે બહારથી આવતા શાકભાજીની આવક બંધ થઈ જતા ભાવમાં તેની અસર જોવા મળી રહી છે.
પહેલી વસ્તુ તો એ કે શાકભાજી છે ને શિયાળામાં સસ્તું મળે છે, અને બીજી વસ્તુ એ કે જે અત્યારે આપણે જે ટ્રકની હડતાલ ચાલી રહી છે એના લીધે બહારથી જે શાકભાજી આવતું બંધ થઈ ગયું છે ટોટલી. તો અહીંયા જે નાના નાના ખેતરોમાંથી જે શાકભાજીનો માલ આવે છે એના કારણે, અને પેટ્રોલનો ભાવ બી તમે જાણી શકો છો કે વધી ગયો છે, ડીઝલનો ભાવ બી વધી ગયો છે, તો આ બધું અને સરકારનો ટેક્સ સાથે આ બધું સાથે શાકભાજીનો ભાવ એપીએમસી માર્કેટમાં અમારી સમાજની કાછિયા સમાજના જે નિયુક્ત થયેલા જે એ લોકો છે એના પ્રમાણે જે અત્યારે શાકભાજીનો ભાવ ચાલ્યો છે એ અમારા પ્રમાણે બરાબર ચાલી રહ્યો છે. એ બધું લગાડીને શાકભાજીનો અત્યારે બટાકા નોર્મલી ચાલીસ રૂપિયા કિલો ચાલી રહ્યા છે, લોકર બટાકા પચાસ રૂપિયા કિલો ચાલી રહ્યા છે સારા બટાકા.
શું શું ભાવ ચાલી રહ્યા છે?
એનાથી તમે નીચા લેવલના જાઓ તો ત્રીસ રૂપિયા કિલો બટાકા ચાલી રહ્યા છે, એવું છે.
જે બહારથી શાકભાજી આવતી હોય છે એનો શું ભાવ ચાલી રહ્યો છે? પહેલાં શું હતું?
બહારથી શાકભાજી આવે છે એનો ભાવ પહેલાં વીસ રૂપિયા કિલો હતો, અત્યારે નોર્મલી દસ રૂપિયા જ વધ્યા છે, એટલા બધા નહીં વધ્યા કિલો પર, અમારા ખ્યાલથી એવું કહેવામાં આવે છે. અને અત્યારે જે લીલી શાકભાજી છે જેમ કે મેથી છે, એ છે, એ બધું સસ્તું છે. લીલી શાકભાજી સસ્તી, મેથીનો ભાવ અત્યારે નોર્મલી ત્રીસ રૂપિયા કિલો ચાલે છે.
શું ભાવ ચાલી રહ્યો?
જ્યારે શહેરની મધ્યમાં આવેલી કડક બજારની વાત કરીએ તો અહીંયા વટાણા ચાલીસ રૂપે, સુરતી પાપડી એંસી રૂપે, રતાળુ એકસો એંસી રૂપે, દેશી તુવેર એંસી રૂપે, સાકરિયા સાહીઠ રૂપિયા, ડોલી રીંગણ સાહીઠ રૂપિયા, ચણા એંસી રૂપિયા, લીલું લસણ એકસો ચાલીસ રૂપિયા, લીલી ડુંગળી એંસી રૂપિયા.
અત્યારે સ્ટ્રાઇક સ્ટ્રાઇકના લીધે ભાવમાં થોડું વધારો છે. તમે બધી જ વસ્તુમાં જોઈ શકો છો, તુવેરનો ભાવ થોડો વધારે છે, પછી રીંગણાનો ભાવ વધી ગયો છે, ગાજરનો ભાવ વધી ગયો છે, વટાણાનો ભાવ સતત વધી રહ્યો છે. એનું કારણ એ છે કે સ્ટ્રાઇકના લીધે માલની આવક ઓછી છે. આવક ઓછી હોવાના કારણે ભાવમાં વધારો છે. તમે બધી જગ્યાએ જોઈ શકો છો, ઘરાકી નથી અને માણસ હમણાં કેવું છે કે ભાવ વધારે છે એટલે ઓછું લે છે. જે ક્વોન્ટિટીમાં આ ઊંધિયાના ટાઈમમાં જે ઘરાકી હોવી જોઈએ એવી ઘરાકી નથી, એ પ્રમાણનો ભાવ વધારો છે, એટલે અમને બી તકલીફ છે, ઘરાકોને બી તકલીફ છે. એવું છે.
આઈટમો જેટલા પણ છે ઊંધિયું આઈટમના.
એટલે જે નોર્મલ ભાવ ઠંડીમાં રહે છે, જેમ કે ભીંડા છે, વટાણા છે, તુવેર છે. વટાણા વીસ રૂપિયા કિલો વેચાતા હોય તે ચાલીસ રૂપિયા વેચાઈ રહ્યા છે છૂટક રિટેલમાં. તમે તુવેરો જુઓ તો તુવેરો એંસી રૂપિયા તુવેર થઈ ગઈ. સાઠ રૂપિયા પચાસ રૂપિયા વેચાતી તુવેર સાઠ રૂપિયા પચાસ રૂપિયાની જગ્યાએ એંસી રૂપિયા છે. એટલે એ પ્રમાણે બધી વસ્તુમાં થોડો ઘણો ભાવ વધારો છે. જે મેન મેન વસ્તુ છે, રીંગણા છે, વીસ રૂપિયા કિલો વેચાતા રીંગણા ચાલીસ રૂપિયા વેચાઈ રહ્યા છે, સાઠ રૂપિયા વેચાઈ રહ્યા છે. એટલે રીંગણા, તુવેર આ બધી વસ્તુમાં ભાવ વધારે છે.
આ ભાવ ચાલી રહ્યા છે. અહીંયા વેપારીઓનું પણ કહેવું છે કે હડતાલના કારણે ભાવ વધારો થયો છે. જ્યારે ગોત્રી માર્કેટની વાત કરીએ તો અહીંયા પચાસના બે કિલો બટેટા મળી રહ્યા છે. અહીં લોકોનું કહેવું છે કે તુવેર પાપડીના ભાવમાં વધારો થયો છે, જ્યારે અહીંના વેપારીઓનું કહેવું છે કે હાલમાં શાકના ભાવ ઓછા છે, પરંતુ ઉત્તરાયણ નજીક આવતા જ આ ભાવ વધી શકે છે. હાલના ગોત્રી માર્કેટમાં જો આપણે શાકના ભાવની વાત કરીએ તો લીલું લસણ એકસો દસ રૂપિયા કિલો, લસણ ચારસો રૂપિયા કિલો, ડુંગળી ત્રીસ રૂપિયા કિલો, બટાકા ત્રીસ રૂપિયા કિલો, ટામેટા ત્રીસ રૂપિયા કિલો, તુવેર એંસી રૂપિયા કિલો, સુરતી પાપડી એંસી રૂપિયા કિલો, રતાળુ એકસો સાહીઠ રૂપિયા કિલો, રીંગણ ત્રીસ રૂપિયા કિલો, વટાણા એંસી કિલો અને લીલી ડુંગળી ચાલીસ રૂપિયા કિલોના ભાવે મળી રહી છે.
હમણાં તો થોડો સસ્તું છે, પણ ઉત્તરાયણ આવતા વધી બી જાય.
અત્યારે શું ભાવ છે ડુંગળી, ટામેટા, તુવેર
ડુંગળી ચાલીસ રૂપિયા છે, ટામેટા ત્રીસ રૂપિયા છે, તુવેર એંસી રૂપિયા કિલો છે.
અને ઊંધિયામાં વપરાતું સબ્જી છે રતાળુ છે, રતાળાનો ભાવ શું?
સુંઢિયામાં રત એકસો સાહીઠ રૂપિયા.
રતાળુ. બીજી સબ્જીના ભાવ શું છે? બીજી શાકભાજી
બીજી શાકભાજીમાં સસ્તામાં જોવા જવું હોય તો હમણાં ફુલેવર છે, લીલા મરચાં છે.
મોસ્ટલી ઊંધિયામાં વપરાતા શાક જોવા જઈએ તેનો ભાવ શું
સૌથી વધારે ભાવ હમણાં સુરતી પાપડીનો છે, બસો રૂપિયા કિલો.
કેટલો છે? પછી લીલા લસણનો શું ભાવ?
લીલા લસણ બસો રૂપિયા કિલો, સૂકા લસણ ચારસો રૂપિયા કિલો.
સૂકા લસણ?
તો બીજી તરફ મુજમોડાની શાક માર્કેટમાં ખાસ એટલો ભાવ વધારો જોવા મળ્યો નથી. અહીંયા આવેલા ગ્રાહકોનું કહેવું છે કે મોટી માર્કેટ કરતા અહીંયા સામાન્ય વધારો હોય છે તે સ્વાભાવિક છે.
હવે તો વચ્ચે નોર્મલ ભાવ હતો, પણ જે હડતાલ પડી ને એમાં થોડું બહારનું શાક આવવાનું બંધ થઈ ગયેલું, એના લીધે રેટ થોડા વધી ગયેલા છે. વટાણા છે, ગાજર, અમુક રેટ અમુક શાકમાં ભાવ વધી ગયેલા છે.
કેટલા ભાવ વધ્યા છે?
ખાસા વધી ગયા છે. જે અત્યારે નોર્મલ વીસ બાવીસ રૂપિયા મળતા હતા ગાજર, એ સીધા ચાલીસ રૂપિયા થઈ ગયેલા છે.
જ્યારે કલા દર્શનમાં ટામેટાનો ભાવ સાહીઠ રૂપિયા કિલો છે, જ્યારે આજના ટામેટાનો ભાવ ખંડેરાવ માર્કેટમાં ચાલીસથી પચાસના કિલો મળી રહ્યા છે. જ્યારે કલા દર્શન માર્કેટમાં વેપારીઓનું કહેવું છે કે મોટી માર્કેટ કરતાં અહીંયા ભાવમાં ઘણો ફરક જોવા મળે છે.
લીલા લસણ અહીં પંદરનું સો ગ્રામ વેચાય છે, ત્રીસનું અઢીસો, પંદરનું સો ગ્રામ.
હા, અને માર્કેટમાં, ખંડેરાવ માર્કેટની બજાર?
એકસો વીસ રૂપિયા કિલો, સો રૂપિયા કિલો જેવો ભાવ.
હા હા, તો અહીં અહીં કેટલો છે?
અહીં કન પંદરનું સો, ત્રીસનું અઢીસો ગ્રાહક એવું માંગે છે.
ઓકે, અને કિલોનું?
કિલોના સો રૂપિયા આલે છે લોકો.
ઓકે, અને લીંબુ શું ભાવ છે?
લીંબુ તો એસી સાઠ રૂપિયા કિલો લાવે તો અહીં તો વીસના અઢીસો લીંબુ માગે છે.
ઓહો, અહીંયા વીસના માંગે છે, ત્યાં સાઠના.
હમ સાઠ સાઠ ના છે.
કેમ આવો ફરક?
આ ફરક છે, શું કરવાનું? આ એક ગધેડિયા માર્કેટ છે.
જો કે શહેરની અલગ અલગ માર્કેટમાં હાલ ભાવમાં એટલો વધારો થયો છે કે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જાય, પરંતુ હા, આવનાર સમયમાં હવામાન વિભાગની આગાહી ગૃહિણીઓનું બજેટ ખોરવી શકે છે, કારણ કે ઉત્તરાયણ સમયે ઊંધિયું ખાવું મોંઘું પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આઠથી દસ જાન્યુઆરી રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થવાની શક્યતા છે અને જો માવઠું થાય તો ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ શકે છે અને સાથે જ તેની અસર શાકના ભાવ પર પણ જોવા મળી શકે છે.